પેદલ પરિક્રમામાં આજે ઓગણીસમાં દિવસે ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચના જાણીતા સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું ભરૂચના જાણીતા સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું કાંતિભાઈ ભંડારી ગુજરાતના જાણીતા સાયકલિસ્ટ એથ્લેટ અને પર્વતારોહક છે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના આશીર્વાદ લઈ તારીખ એકવીસ નવેમ્બર

આવી છે જે આજે પરિક્રમામાં આવતા હું એમનું શ્વેતા વ્યાસ સ્વાગત કરું છું કાંતિભાઈ પટેલ એક ખાસિયત છે કે જયારે આ નર્મદા પરિક્રમા માટે નીકળ્યા ત્યારે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ પણ એમને એક શુભકામના આપી અને એમને એક પત્ર પણ આપ્યો છે એમની આ યાત્રા સફળ રહે એના માટે તો આપણે કાન્તીભાઈ પટેલને કહીએ કે આપણને જણાવે એમના વિશે અને તેમની આ થોડી યાત્રા વિશે હા કાન્તીભાઈ દરબદરાર શૈતાબેન તમારા આભાર આટલા દૂર થી તમે ભરૂચ થી છે કે અહીંયા સુધી અમને રસ્તો મળવાય તો બદલ હું છું પંચકેલાસી કાન્તી પટેલ વલસાડ જિલ્લાના વાપીનો રહેવાસી છું હું મેં પંચ કૈલાસ યાત્રા કરી છે પંચ કૈદાર કરી છે પંચ બદરી કરી છે ચાર ધામ યાત્રા કરી છે બાર જ્યોતિર્લિંગ કર્યા છે બે વાર અમરનાથની યાત્રા કરી છે અને એ સિવાય હું ગુજરાતનો જાણીતો સાયકલિસ્ટ છું અને પર્વતારોહક છું હાલમાં અમે મારા મિત્ર પ્રમોદભાઈ ભંડારી સાથે અમે વાપીથી ઓમ ઓમકારેશ્વર પહોંચ્યા અને ત્યાંથી એકવીસ તારીખે અમે પરિક્રમા ચાલીને ચાલુ કરી છે આજે એકવીસ નવેમ્બર અમે ચાલુ કરી લે આજે નવ ડિસેમ્બર થઈ ઓગણીસ દિવસ થયા છે ઓગણીસ દિવસનો અમે આશરે પાંચસો પચાસ કિલોમીટરનું અંતર

અમારે પૂર્વ યાત્રા આખી પરિક્રમા પૂર્ણ કરતા અમને લગભગ એકસો દિવસ થશે આજે ઓગણીસ દિવસ થયા છે થેન્ક યુ ધન્યવાદ રિયાઝ પટેલનો રિપોર્ટ એસ આઈન ન્યૂઝ ભરોજ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે ચુડાયેલ રહે હું એસ આઇન ન્યૂઝ સાથે